શું મિત્રો, તમે પણ પ્રાઇમ લોકેશનમાં પ્રોપર્ટી લેવાનું વિચારી રહ્યા છો, તે પણ રાજકોટ જેવા સિટીની અંદર અને તમારા બજેટમાં, લો બજેટમાં? તો તમે સાચું સાંભળ્યું છે. તો આજે અમે તમારા માટે લો બજેટમાં પ્રોપર્ટી લઈને આવી ગયા છીએ, તે પણ રાજકોટ જેવા સિટીની અંદર. તો ચાલો, હું તમને વિઝિટ પણ કરાવી દઉં અને વિગત પણ જણાવી દઉં. તો વિગતની વાત કરીએ તો 1 BHK ફ્લેટ છે, 380 કાર્પેટ એરિયા છે, ફર્નિચર સાથે આપી દેવાનો છે. વન સાઈડ ઓપન, મેઇન રોડનો ફ્લેટ છે, પાણીની ફૂલ સુવિધા અને લિફ્ટની સુવિધા નથી. બીજા માળે ફ્લેટ આવેલો છે. કિંમતની વાત કરીએ તો 12 લાખ 51 હજાર અને એડ્રેસની વાત કરીએ તો ભક્તિનગર સર્કલથી એકદમ નજીકમાં જ, ગાયત્રીનગર મેઇન રોડ, રાજકોટ. તો તમે રાહ કોની જોવો છો? આજે જ આ પ્રોપર્ટીનો વિડીયો અમારા વોટ્સએપ નંબર પર મોકલો અને વિઝિટ કરો. અને અમારો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અવાનવા પ્રોપર્ટીના લો બજેટના વિડીયો હોય તે પણ જોવા મળી શકે છે. તો thank you for supporting Priti Baraiya પ્રોપર્ટીમાં.